આઈપીએલમાં 17 વર્ષ બાદ બેંગ્લોરે ચેન્નાઈને તેના હોમ ગ્રાઉન્ડમાં જ હરાવ્યું. બેંગ્લોરે પ્રથમ બેટિંગ કરતા 7 વિકેટના નુકસાને 196 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ચેન્નઈ 146 રન સુધી જ સીમિત રહ્યું હતું. ભૂકંપથી તબાહ થયેલા મ્યાનમારની મદદે ભારત આવ્યું છે. ભારતે પાડોશી દેશને 15 ટન રાહત સામગ્રી મોકલી છે. ટેન્ટ, સ્લીપિંગ બેગ, ધાબળા, તૈયાર ભોજન, water purifier, hygiene kit, solar lamp, generator set અને આવશ્યક દવાઓ સહિતની વસ્તુઓ મોકલી છે. મ્યાનમારમાં 7ની તીવ્રતાના શક્તિશાળી આંચકાએ ચારેકોર તબાહી મચાવી છે. અત્યાર સુધીમાં 694 લોકોના મોત નોંધાયા છે. 1670થી વધુ લોકો ઘાયલ થયા છે. મ્યાનમારમાં ફરી 4.2ની તીવ્રતાનો વધુ એક ભૂકંપ નોંધાયો હતો. ઇસરોને સેમી ક્રાયોજેનિક એન્જિનને વિકસાવવામાં સફળતા મળી છે. પ્રવાહી ઓક્સિજન અને કેરોસીનના મિશ્રણથી ચાલતું એન્જિન ઇસરોની અવકાશ મિશન ક્ષમતાઓને વધારશે. ભારતે અવકાશ સંશોધનની દિશામાં વૈશ્વિક ફલક પર પોતાનું સ્થાન વધુ મજબૂત કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બિહારના પ્રવાસે જશે. આ વર્ષના અંતમાં યોજાનારી બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈ તેમનો પ્રવાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. 2 દિવસ બિહારમાં ઘણી બેઠકોમાં તેઓ હાજરી આપશે. ભારતના પાડોશી દેશોમાં ભૂકંપ વિનાશ વેરી રહ્યો છે. મ્યાનમાર બાદ હવે અફઘાનિસ્તાનમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા. સવારે 4 વાગે અને 51 મિનિટે ભૂકંપના આંચકા આવ્યા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.3ની નોંધાઈ હતી. અભિનેતા સલમાન ખાને અયોધ્યા શ્રીરામ મંદિરનું પ્રતીક દર્શાવતી ઘડિયાળ પહેરતા અખિલ ભારતીય મુસ્લિમ જમાતના પ્રમુખ મૌલાના શહાબુદ્દીન રઝવી બરેલવીએ બફાટ કરતા કહ્યું કે મુસ્લિમ માટે બિન મુસ્લિમ વસ્તુઓનો પ્રચાર કરવો હરામ છે. યુપીના વારાણસીના મ્યુનિસિપલ કમિશનર અક્ષત વર્માએ જણાવ્યા મુજબ, એક્ઝિક્યુટિવ બોર્ડ દ્વારા નવરાત્રી દરમિયાન મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં માંસની દુકાનો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આજે ચાલુ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ થશે. આ આંશિક સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. ઉત્તર અમેરિકા, ગ્રીનલેન્ડ, આઇસલેન્ડ, એટલાન્ટિક મહાસાગર, યુરોપ અને રશિયામાં તે જોવા મળશે. આ ગ્રહણ ભારતીય સમય મુજબ બપોરે 2 વાગ્યે અને 21 મિનિટે શરૂ થશે, જે સાંજે 6 વાગ્યે અને 14 મિનિટે સમાપ્ત થશે. ગઈકાલે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું અને પેન્શનરો માટે મોંઘવારી રાહતમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો. હવે મોંઘવારી ભથ્થું 53 ટકાથી વધીને 55% થશે. આનો લાભ લગભગ 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 66 લાખ પેન્શનરોને મળશે. દિલ્હી હાઈકોર્ટે ગઈકાલે સર્વિસ ચાર્જ બળજબરીથી લાદવાની પ્રક્રિયાને અન્યાયી વેપારી પ્રથા ગણાવી દિલ્હી વેપારી એસોસિએશન પર 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કોર્ટે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી સીસીપીએની 2022ની માર્ગદર્શિકાને સમર્થન આપ્યું. નેપાળમાં રાજાશાહીની માંગણી સાથે ચાલી રહેલું વિરોધ પ્રદર્શન હિંસક બન્યું છે. રાજધાની કાઠમંડુમાં તોડફોડ અને આગચંપીની ઘટનાઓ બની. એક યુવકનું મોત થયું હતું. સમગ્ર કાઠમંડુમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે અને સેના ખડકી દેવાઈ છે. સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાને મદ્રાસ હાઈકોર્ટ તરફથી 7 એપ્રિલ સુધી આગોતરા જામીન મળ્યા છે. કુણાલે અરજીમાં કહ્યું હતું કે તે તમિલનાડુના વિલ્લુપુરમ જિલ્લાનો રહેવાસી છે. જો તે મુંબઈ પાછો જશે તો તેને પકડી લેવામાં આવશે. શિવસેનાના કાર્યકરો તરફથી તેને જીવનું જોખમ છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે બાંગ્લાદેશની વચગાળાની સરકારના સલાહકાર મોહમ્મદ યુનુસ સાથે મુલાકાત કરી. જિનપિંગે કહ્યું કે આપણે સારા પાડોશી, મિત્રો અને ભાગીદાર રહીશું. નવ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. છત્તીસગઢના સુકમામાં ગોંગુડા પહાડીઓમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ, જેમાં 15 નક્સલવાદીઓનો ખાત્મો કર્યાના પ્રાથમિક અહેવાલ છે. વહેલી સવારથી અથડામણ ચાલી રહી છે. સેનાએ જંગલ વિસ્તારને ઘેરી ઓપરેશન શરૂ કર્યું છે. હવે ગુજરાતની જનતાને સરકારી બસમાં મુસાફરી કરવી મોંઘી પડશે. બસના ભાડામાં 10%નો વધારો ગઈકાલ રાત્રિથી અમલમાં આવ્યો છે. 68%ના વધારાની માંગ સામે 10% વધારો સરકારે મંજૂર કર્યો. 27 લાખ મુસાફરોને તેની અસર થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં તોફાની પવનો સાથે કમોસમી વરસાદ પડશે. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025 બિલ પસાર કરવામાં આવ્યું. નાગરિકોને રહેણાંકની પાયાની જરૂરિયાતના કાયદેસરના હક પ્રાપ્ત થાય અને તેમના સર્વાંગી હિતો સુનિશ્ચિત કરવાનો રાજ્ય સરકારનો આશય. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 60 વર્ષ પૂર્ણ થવા પર યુનિવર્સિટીએ સ્વખર્ચે 7,000થી વધુ વિદ્યાર્થીઓનો એક વર્ષ માટે વીમો લેવાનું નક્કી કર્યું છે. 1 લાખ કે તેથી વધુનો વીમા માટેનું પ્રીમિયમ ભરવાની જવાબદારી VNSGU ઉપાડશે. વિદ્યાર્થીઓ માટે એક વર્ષનો વીમો લેવામાં આવશે.